હાઇવે બ્રિજ ઉપર એસટી બસ ચાલકે કારને ટક્કર મારતા ડીવાઈડર પર અડ્ડલ લટકી. ભરૂચમાં નર્મદા મૈયા બ્રિજ ઉપરથી ભારદારી વાહનોની અવરજવર જોખમી સાબિત થઈ રહી છે, જેના કારણે વહીવટીતંત્ર દ્વારા ભારદારી વાહનોની અવરજવર માટે પ્રતિબંધ ફરમાવ્યો હતો. નર્મદા મૈયા બ્રિજ ઉપરથી અંકલેશ્વર તરફથી ભરૂચ તરફ જતી એસટી બસે પૂર ઝડપે આગળ ચાલતી કારને ટક્કર મારતા કાર મુખ્ય રોડ ઉપરથી ફંગોળાઈને ડીવાઈડર પર ચડી ગઈ હતી અને સ્ટ્રીટ લાઇટના પોલ સાથે ધડાકાભેર અથડાઈ હતી. બનાવની મળતી માહિતી મુજબ, એસટી નિગમની બસ મુસાફરો સાથે નર્મદા મૈયા બ્રિજ ઉપરથી અંકલેશ્વર તરફથી ભરૂચ તરફ પસાર થઈ રહી હતી. તે દરમિયાન આગળ ચાલતી એક કારને પાછળથી ટક્કર મારી હતી. તે બાદ કાર ચાલકે વાહન પરનું કાબુ ગુમાવતા કાર ડિવાઈડર પર ચડી જવા પામી હતી અને સ્ટ્રીટ લાઇટના થાંભલા સાથે ધડાકાભેર અથડાઈ હતી. અકસ્માતનો આ બનાવ બનતા નર્મદા મૈયા બ્રિજ ઉપર ભરૂચ તરફ ટ્રાફિક જામમાં વાહન ચાલકો અટવાયા હતા. સદનસીબે આ અકસ્માતમાં કોઈ જાનહાની થવા પામી ન હતી. અકસ્માતમાં એક તબક્કે એસટીમાં મુસાફરી કરનાર મુસાફરોના જીવ તાળવે ચોંટ્યા હતા. અકસ્માત બાદ પોલીસ સહિતનો કાફલો ઘટના સ્થળે પહોંચી ટ્રાફિક કંટ્રોલ સહિતની કામગીરી હાથ ધરી હતી અને એસટી વિભાગ દ્વારા મુસાફરોને બીજી બસની વ્યવસ્થા કરી રવાના કરવામાં આવ્યા હતા. ભરૂચથી રિપોર્ટર અવી સૈયદ, સંકલ્પ ન્યૂઝ. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.